Surat ના માંડવીમાં Congress દ્વારા ધરણા પ્રદર્શન કરાયા. જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં ધરણા કરવામાં આવ્યા. વોટ ચોરના ગંભીર આક્ષેપ સાથે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. ભાજપ સરકાર પર ગંભીર આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરાયું કે જ્યાં કોંગ્રેસના કાર્યકરોએ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો છે. ધરણાને લઈ સ્થળ પર પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવાયો છે.
દેશમાં જે ચૂંટણી પ્રક્રિયા ચાલે છે એમાં બે હજાર ચૌદથી માંડી લોકસભાની ચૂંટણી ઓગણીસમાં હોય, બે હજાર ચોવીસમાં હોય અને ગુજરાતમાં સતત ત્રીસ વર્ષથી જે ભાજપ સત્તા પર છે એનો પર્દાફાશ રાહુલજીએ મહાદેવપુરા વિધાનસભા કર્ણાટકની એનું ઓબ્ઝર્વેશન કરીને એ આખો પર્દાફાશ થયો છે વોટ ચોરીનો. જે રીતે એક વિધાનસભા ત્રણ લાખથી સાડા ત્રણ લાખની વિધાનસભા હોય, પરંતુ એક લાખ મત વધારાના લોકો ઉમેરીને બોગસ મતદાન કરે છે. અધિકારીઓ પણ એમાં સામેલ છે, ચૂંટણી પંચ પણ સામેલ છે અને જે લોકસભામાં કે વડાપ્રધાન પદે જે લોકો છે એ પણ એમાં ષડયંત્રમાં સામેલ છે. રાહુલજીએ જે રીતે પર્દાફાશ કર્યો છે એવું આખા દેશમાં ખૂબ લોકોમાં ઉત્સાહ છે અને લોકોને માયુસી હતી કે અમે વોટ કોઈ બીજા પક્ષને નાખીએ છીએ, કોંગ્રેસને નાખીએ છીએ કે બીજા પક્ષને નાખીએ છીએ, પણ પરિણામ